મિત્રો, આજકાલ આખી દુનિયાની ઓટો કંપનીઓ મોટી બેટરી, મોટા ડિસ્પ્લે અને હાઈ સ્પીડની રેસમાં દોડી રહી છે, પણ હોન્ડાએ આ રેસથી થોડું દૂર જઈને કંઈક એવું જ રજૂ કર્યું કે જેના કારણે આખા શોનો માહોલ જ બદલાઈ ગયો. જાપાન મોબિલિટી શો 2025માં હોન્ડા માઇક્રો EV concept લઈને આવી છે, એક એવી નાની ઇલેક્ટ્રિક કાર જેને જોતા જ ચહેરા પર સ્મિત આવી જાય છે. આ કાર કોઈ સાયન્સ ફિક્શન મૂવી જેવી નથી લાગતી, પણ એવું લાગે છે કે તેને ખાસ કરીને આધુનિક શહેરો માટે ડિઝાઇન કરવામાં આવી છે. નાની, ક્યુટ અને ગજબની ઉપયોગી. ડિઝાઇનની વાત કરીએ તો માઇક્રો ઇવીનું લુક સીધું દિલ જીતી લે એવું છે. તેનું કદ ખૂબ કોમ્પેક્ટ છે, બોડી પર સાફ સુથરી સ્ટ્રેટ લાઇન્સ છે અને આગળના રાઉન્ડ હેડલેમ્પ થોડા બહાર નીકળેલા છે, જે તેને Toy જેવી મસ્ત અને જોરદાર અસર આપે છે. ફેન્ડર પરનું સ્ટ્રક્ચર, સ્ક્વેર સ્ટાઇલ વ્હીલ્સ અને બિલકુલ સીધી રૂફલાઇન, બધું મળીને તેને એક ખાસ ઓળખ આપે છે. હોન્ડાએ તેની રેન્જ, બેટરી અથવા પરફોર્મન્સ વિશે કંઈ જણાવ્યું નથી, પણ સ્પષ્ટ છે કે આ કાર લાંબી હાઈવે ડ્રાઈવ માટે બનાવાઈ નથી. આ તે શહેરો માટે છે જ્યાં રસ્તા સાંકડા છે, પાર્કિંગ ઓછી છે અને ટ્રાફિક હંમેશા માથા ઉપર રહે છે. હવે તેના ઇન્ટિરિયર પર નજર કરીએ. અંદર દાખલ થતા જ ખૂબ જ ક્લીન અને સરળ વાતાવરણ જોવા મળે છે. અલગ અલગ સીટની જગ્યાએ આખી પહોળાઈમાં એક લાંબી બેન્ચ આપવામાં આવી છે. સિમ્પલ સ્ટીયરિંગની જગ્યાએ યોક સ્ટાઇલ કંટ્રોલ આપવામાં આવ્યું છે. ડેશબોર્ડ પર મોટી સ્ક્રીન કે જટિલ બટનો કંઈ જ નથી. ફક્ત સામે એક લાંબી શેલ્ફ, બંને બાજુ કપ હોલ્ડર અને પાછળ એક પાતળી સ્ક્રીન છે, જે નેવિગેશન જેવા બેઝિક સૂચનો બતાવે છે. સ્પીડોમીટર તરીકે તો તમારો સ્માર્ટફોન જ મુખ્ય ડિસ્પ્લે બની જાય છે. અર્થાત હોન્ડાએ એવું ઇન્ટિરિયર બનાવ્યું છે જે એકદમ સરળ, હળવું અને ઉપયોગી છે. જેટલું જરૂરી છે તેટલું જ, એનાથી વધારે કંઈ નહીં. હોન્ડા માઇક્રો EV આજના બદલતા સમયમાં જરૂરી એવી જ જરૂરિયાતને સિદ્ધ કરે છે. આ તે લોકો માટે છે જે કોલેજ જાય છે, ઓફિસના નાના મોટા કામ કરે છે અથવા એવી હેસલ ફ્રી EV ઈચ્છે છે જે દરેક તંગ રસ્તા પરથી સરળતાથી નીકળી જાય. હોન્ડાએ હજી તેની પ્રોડક્શન જાહેરાત કરી નથી, પરંતુ હાલના ટ્રેન્ડ્સને ધ્યાનમાં લઈએ તો પૂરો ચાન્સ છે કે તેનો પ્રોડક્શન મોડેલ જલ્દી જાપાન અને યુરોપની સડકો પર જોવા મળશે. ભારતમાં તે ત્યારે જ સફળ થઈ શકે જો તેને અહીં લોકલ રીતે બનાવવામાં આવે અને તેની કિંમત યોગ્ય રાખવામાં આવે. કુલ મળીને હોન્ડા માઇક્રો EV એક નવી થિંકિંગનું ઉદાહરણ છે, જ્યાં મોટું નહીં પરંતુ સુવિધા, સરળતા અને સ્માર્ટ ડિઝાઇન સૌથી મહત્વપૂર્ણ છે. અને આ જ કારણ છે કે આજની ભીડભાડવાળી દુનિયામાં તે સૌથી અલગ, સૌથી ક્યુટ અને સૌથી પ્રેક્ટિકલ ઇલેક્ટ્રિક વાહન બની જાય છે. તો મિત્રો, આ હતી હોન્ડાની micro electric concept car. Video પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.